આગળ વાત કરીએ તો ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા હાઈવે પર ગઈકાલે રાત્રે એક ગંભીર ત્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં 2 યુવાનના કરુણ મોત નીપજ્યા હતા. રાજસ્થાનથી મુંબઈ તરફ જઈ રહેલી લક્ઝરી બસ, બાઇક અને કાર વચ્ચે થયેલા ત્રિપલ અકસ્માતમાં બાઇક પર સવાર 2 યુવાનો એ જીવ ગુમાવ્યા છે. હાલ ઊંઝા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા સંકેત જોડાયા છે. સંકેત, અકસ્માતને લઈને શું જાણકારી?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણાના ઊંઝા રોડ ઉપર પાસે આજે અકસ્માત સર્જાયો છે. તે ગઈ મોડી રાતે એક અકસ્માત સર્જાયો છે. ટ્રિપલ જે અકસ્માત સર્જાયો છે તેમાં બે વ્યક્તિઓના કરુણ મોત થયા હોવાનું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ અકસ્માત જે સ્થળ ઉપર સર્જાયો તે જગ્યાએ વારંવાર અકસ્માત સર્જાતા હોવાના કારણે અત્યારે હાલ પોલીસે પણ આ સમગ્ર મામલે જે ઘટના છે તેના અનુસંધાને ફરિયાદ દાખલ કરી છે અને વધુ તજવીજ અત્યારે હાથ ધરી છે. બે યુવાનો અત્યારે હાલ જે એક્સપાયર થયા છે તે સમગ્ર મામલે અત્યારે હાલ પરિવારમાં ભારે શોકની લાગણી પ્રસરી હોય તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે.
જી, આભાર.